નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. રાજકોટમાં મોબાઈલના વળગણને લીધે દલિત કિશોરે જીવ ગુમાવ્યો. દલિત કિશોરને મોબાઈલનું વળગણ થઈ ગયું હતું. ફોન વિના તેને ક્યાંય ચેન પડતું ન હોવાથી ટ્રેન આવતા પાટા પર દોડી ગયો અને પગ કપાતા મોત થયું. મોબાઈલનું વળગણ કેટલું ઘાતક નીવડી શકે છે તેની આ વાત છે. રાજકોટમાં એક દલિત કિશોરે ટ્રેનની હડફેટે આવી જતા જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. અહીંના ભગવતીપરા પુલ પાસે ટ્રેન અકસ્માતમાં 14 વર્ષના દલિત કિશોરના બંને પગ કપાઈ ગયા હતા. બાદમાં તેને સારવાર માટે દવાખાને ખસેડાયો હતો, જ્યાં તેનું મોત થયું હતું. મળતી માહિતી મુજબ યુવકને મોબાઈલનું વળગણ હતું અને છેલ્લા કેટલાક દિવસથી તેની મનોસ્થિતિ બરાબર નહોતી. મોબાઈલ વિના તેને ક્યાંય ચેન પડતું નહોતું. કિશોર 2 દિવસ પહેલાં પોલીસ ચોકીએ પહોંચી ગયો હતો અને પોલીસને લાલા મુજે બેચ દેગા કરીને રડવા માંડ્યો હતો. ગુરુવારે તેણે રેલવે સ્ટેશને ટ્રેન ઉપર ચડીને ધમાલ મચાવી હતી. જ્યારે શુક્રવારે ફોન ન મળતા ઘરમાં આગ ચાંપવાનો પ્રયત્ન કર્યો હતો. એ પછી ટ્રેન આવતા તે દોડીને પાટા પર ગયો હતો, જ્યાં તેના પગ કપાઈ ગયા હતા. તેને સારવાર માટે ખસેડાતા મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે મળતી વિગત અનુસાર ભગવતીપરા શેરી નંબર 4માં રહેતા રાજેશ જાટવ યુપીથી રાજકોટ કમાવા માટે આવ્યા હતા. તેમનો 14 વર્ષનો પુત્ર સુજીત સતત મોબાઈલમાં વ્યસ્ત રહેતો હતો. તેને મોબાઈલનું એવું તો વ્યસન થઈ ગયું હતું કે તેને મોબાઈલ સિવાય બીજું કશું સૂઝતું નહોતું. તેની મનોસ્થિતિ એવી થઈ ગઈ હતી કે તેને ક્યાંય ચેન પડતું નહોતું. મોબાઈલ વિના તે પાગલ જેવો થઈ ગયો હતો. દરમિયાન ખોડિયારપરા જવાના રસ્તે રેલવે અકસ્માત સબબ ઈજાગ્રસ્ત થતાં તેને સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં સારવારમાં તેનું મૃત્યુ નીપજ્યું હતું. તેના પિતા રાજેશ કુમારે જણાવ્યું કે તેઓ મૂળ ઉત્તર પ્રદેશના વતની છે. તેમને સંતાનમાં 3 દીકરી અને 2 દીકરા છે, જેમાં સુજીત સૌથી નાનો હતો. આશરે એકાદ મહિના પહેલાં તેઓ કમાવા માટે રાજકોટ આવ્યા હતા. તેઓ લાતી પ્લોટમાં છકડો રિક્ષાના ફેરા કરે છે. ગઈકાલે તેઓ રિક્ષા લઈને કામે જતા રહ્યા હતા ત્યારે સુજીત ઘરે હતો. બાદમાં આશરે 10 વાગ્યે ભગવતીપુરા પુલ પાસે રિક્ષા લઈને નીકળતા ત્યાં ભીડ જોવા મળી હતી. રાજેશભાઈ ત્યાં જોવા ગયા તો તેમનો પુત્ર સુજીત હતો. તેના પગ ટ્રેનમાં આવી જતા કપાઈ ગયા હતા. તેને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયો હતો. સુજીતના પડોશીઓએ જણાવ્યું કે તે આખો દિવસ મોબાઈલમાં ખોરવાયેલો રહેતો હતો, જેથી તેની માનસિક સ્થિતિ અસ્વસ્થ થઈ ગઈ હતી. સવારે ગેસ ચાલુ કરીને થોડીવાર એમને એમ રાખી દિવાસળીથી ઘરમાં આગ લગાવી દીધી હતી. પછી બેઠો બેઠો આગ જોતો હતો. પડોશીઓએ આગ બુઝાવી હતી. એ દરમિયાન ટ્રેન આવતા તે દોડીને પાટા પર ચડી જતો રહ્યો હતો અને ટ્રેનની અડફેટે તેના બંને પગ કપાઈ ગયા હતા. 2 દિવસ પહેલાં સુજીત રેલવે સ્ટેશને પહોંચ્યો હતો અને ટ્રેન ઉપર ચડી ગયો હતો અને ટ્રેનની વીજ લાઇન પકડવા પ્રયાસ કર્યો હતો. ઉપરાંત એક પોલીસ ચોકીમાં રડતો રડતો પહોંચ્યો હતો અને ભગવતીપરા લાલા મુજે બેચ દેગા એમ કહીને રડવા લાગ્યો હતો. મોબાઈલના વળગણે સુજીતની મનોસ્થિતિ અસ્થિર થઈ ગઈ હતી. તેને મોબાઈલ વિના ક્યાંય પણ ચેન પડતું નહોતું, જેનું પરિણામ તેના પરિવારે ભોગવવું પડ્યું હતું. જો તમારા બાળકો પણ સતત મોબાઈલમાં વ્યસ્ત રહેતા હોય તો તમારે પણ ચેતી જવાની જરૂર છે. Botad Dastak news, LD Makwana, Botad.